નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું લેપટોપ ખરીદ સહાય માટે યોજના બહાર પાડવામાં આવી છે ગવર્મેન્ટ દ્વારા, જે તમે કઈ રીતના ઓનલાઈન આવેદન કરી શકો છો તે અંગેની આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર કોઈ પણ યોજનાની માહિતી છે તમને આ ચેનલ પરથી જોવા મળી જશે. અને જો વીડિયો તમને સારો લાગે તો તમામ તમારા મિત્રો સાથે શેર અવશ્ય કરી દેજો. લેપટોપ ખરીદ સહાય યોજના બે હજાર ચોવીસ, જેમાં ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા તેનું સંચાલન કરવામાં આવે છે. અને યોજનાના હેતુમાં વાત કરીએ, શ્રમયોગી બાળકોને પ્રોત્સાહન મળે, શિક્ષણ પાછળનો આર્થિક બોજ ઘટે તે માટે ઓનલાઈન આવેદન કરવાનું રહેશે અને તે માટે Samman dot Gujarat dot government dot in પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. એમાં શરતમાં વાત કરીએ તો ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા ઓલ ઓવર સિત્તેર કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવનાર વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ આપવામાં આવતો હોય છે. એના પછી પ્રોફેશનલ કે ડિઝાઇનિંગ કોર્સમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીને લેપટોપ કિંમતના મર્યાદામાં પચાસ હજારની ધ્યાનમાં લઈને પચાસ ટકા અથવા તો પચીસ હજાર રૂપિયા, જે બેમાંથી ઓછું હોય તે તમને સહાય આપવામાં આવશે. જે વિદ્યાર્થી વાલી ગુજરાત રાજ્યમાં આવેલ કારખાના સંસ્થામાં કામ કરતા હોય દ્વારા સંબંધિત વાલીના છેલ્લા એક વર્ષમાં લેબર વેલફેર ફંડ અંતરે કચેરી ખાતે ભરવામાં આવતો હોય તેમના બાળકને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. લેપટોપ વિદ્યાર્થીના નામે ખરીદ કરેલું હોવું જોઈએ. જે વિદ્યાર્થીઓ વિદેશમાં પ્રવેશ મેળવેલ હશે તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. જે વર્ષની બોર્ડની પરીક્ષા આપી હોય એ જ વર્ષે લેપટોપ ખરીદ કરીને લેપટોપની ખરીદ કર્યાના છ માસમાં અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાને પગલાં તમે કઈ રીતના કરી શકો છો? સૌપ્રથમ તેની Samman dot Gujarat dot government dot ઇનની official website પર જઈને શ્રમયોગી કલ્યાણ બોર્ડ પર વિકલ્પ પર ક્લિક કરવાનો રહેશે. એના પછી નવા યુઝર તરીકે તમારે પહેલાં રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારે જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જરૂરી વિગતો તમારે ભરવાની રહેશે. એના પછી તમારે પ્રિન્ટ આઉટ પણ અવશ્ય લઈ લેવાની રહેશે. આ રીતે તમે લેપટોપ સહાય યોજના માટે એલિજિબલ હશો તો તમને પચીસ હજાર રૂપિયા સુધીની સબસિડી પણ મળવાપાત્ર થશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. અને જો તમને વીડિયો પસંદ આવે તો તમામ વિદ્યાર્થી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે વીડિયો નીચે કોમેન્ટ અવશ્ય કરી દેજો, જેથી આપણે નેક્સ્ટ વીડિયો તેનો બનાવી દઈશું. ધન્યવાદ.